હેલો ફ્રેન્ડ, નમસ્તે. હું કિંદર ખીડિયા સાગર બધા સાથી મિત્રોનું આપણા યુટ્યુબ ચેનલ Smit C S C ઇન્ફોમાં સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે જોશું કે ઘરે બેઠા તમે કેવી રીતે તમારા મોબાઈલ ફોન કે લેપટોપની મદદથી ઓનલાઈન લર્નિંગ લાયસન્સ માટેનું ફોર્મ ભરી શકો છો. જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાથી લઈ અને ફી પેમેન્ટ સુધીની સંપૂર્ણ પ્રોસેસ આ વિડીયોમાં જોશું. તે પહેલા જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી આવા જ માહિતીસભર વિડીયો તેમજ સરકારી યોજનાકીય માહિતી સૌથી પહેલા તમને મળતી રહે. ચેનલ સબસ્ક્રાઇબ કરી લીધું હોય તો ચાલો શરૂ કરીએ ઓનલાઈન લર્નિંગ લાયસન્સ માટેની સંપૂર્ણ પ્રોસેસ. તો આપણે પીસીની સ્ક્રીન ઉપર આવી ગયા છીએ. આ પ્રોસેસ તમે તમારા મોબાઈલ ફોનથી પણ કરી શકો છો. સૌપ્રથમ તમારે બ્રાઉઝર ઓપન કરી લેવાનું રહેશે. બ્રાઉઝર ઓપન કરી લીધા બાદ સર્ચ બારમાં ટાઈપ કરી લેશું પરિવહન. આટલું ટાઈપ કરી અને સર્ચ કરી દેવાનું રહેશે. સર્ચ કરતાની સાથે જ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની જે પરિવહનની વેબસાઇટ છે તે આપણી સામે શો થઈ જશે, તો આપણે તેને ઓપન કરી લેશું. વેબસાઇટને ઓપન કરતાની સાથે જ કંઈક આવો ઇન્ટરફેસ તમને જોવા મળી જશે. ત્યારબાદ અલગ અલગ આઇકન અહીંયા પર આપેલા છે, જેમાંથી જે ઓનલાઈન સર્વિસ છે તેના ઉપર આપણે ક્લિક કરી લેવાનું રહેશે. ક્લિક કરતાની સાથે જ નીચે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ સર્વિસ જોવા મળી જશે, તો તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. ત્યારબાદ આવું પોપઅપ જોવા મળી જશે, તો આપણે તેને ક્લોઝ કરી લેશું. હવે અહીંયા પર સિલેક્ટ સ્ટેટ નેમનું ઓપ્શન આપેલું છે, તો આપણે તેની ઉપર ક્લિક કરી લેશું અને આપણું રાજ્ય gujarat આપણે સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ ફરીથી પોપઅપ શો થઈ જશે, તો આપણે તેને પણ ક્લોઝ કરી લેશું. આટલું કરતાની સાથે ડ્રાઇવિંગ લાઇસન્સ રિલેટેડ તમામ સર્વિસ અહીંયા પર શો થઈ જશે, તે બધી તમે સર્વિસ જોઈ શકો છો. નવું લર્નિંગ લાઇસન્સ એપ્લાય કરવા માટે એપ્લાય ફોર લર્નર લાઇસન્સ ઉપર ક્લિક કરી લેશું. સ્ટેપ બાય સ્ટેપ આપણે ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે, તો આગળ વધવા માટે આપણે કન્ટિન્યુ પર ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે લર્નર લાઇસન્સની જે કેટેગરી છે તે સિલેક્ટ કરવાની આવી જશે, તો અહીંયા પર આપણે જનરલ સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ જો તમને કોઈ અન્ય કેટેગરી લાગુ પડતી હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. હવે જે આરટીઓ તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની એક્ઝામ દેવાની હોય તે આરટીઓ આપણે સિલેક્ટ કરી લેવાનો રહેશે. તો અહીંયા પર હું જુનાગઢ સિલેક્ટ કરી લઉં છું. gujaratમાંથી તમને જે પણ આરટીઓ લાગુ પડતો હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું, તો જે પણ તમને આઈટીઆઈ નજીકમાં લાગુ પડતી હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. અને જો તમે ઓનલાઈન જ ઘરે બેઠા એક્ઝામ દેવા માંગતા હોય તો સબમિટ પર ક્લિક કરી લેવાનું રહેશે અને એક પણ આઈટીઆઈ સિલેક્ટ કરવાની રહેતી નથી, તો સબમિટ ઉપર આપણે ક્લિક કરી લઈએ. Do you want to continue, તો ઓકે ઉપર ક્લિક કરી અને આપણે આગળ વધી જશું. હવે અહીંયા પર આપણે બે પ્રકારે ઓથેન્ટિકેશન કરવાનું રહેશે. જો તમે આધાર ઓથેન્ટિકેશનથી એપ્લિકેશન કરવા માંગતા હોય તો પહેલા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું રહેશે અને આધાર કાર્ડ વગર ઓથેન્ટિકેશન કરવા માંગતા હોય તો બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું રહેશે. જેમાંથી આપણે પહેલા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેશું, Submit via Aadhaar authentication. Option select કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરીશું. ઓકેનું પોપઅપ શો થઈ જશે, તો ઓકે પર ક્લિક કરી લેશું. અહીંયા પર તમે બે પ્રકારે ઓથેન્ટિકેશન કરી શકો છો, એક આધાર નંબરથી અને એક વર્ચ્યુઅલ આઈડીથી. તો આપણે આધાર નંબરનું ઓપ્શન છે તે સિલેક્ટ કરી લેશું. ત્યારબાદ કેન્ડિડેટ એટલે કે અરજદારનું જે આધાર કાર્ડ નંબર છે તે અહીંયા પર ટાઈપ કરી લેવાના રહેશે.
આધાર નંબર ટાઈપ કરી લીધા બાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ અરજદારના આધારમાં જે મોબાઈલ નંબર લિંક હશે તેના ઉપર એક ઓટીપી સેન્ડ થશે. તે ઓટીપી અહીંયા પર આપણે ફિલઅપ કરી લેવાનો રહેશે. ઓટીપી ટાઈપ કરી લીધા બાદ ટર્મ એન્ડ કન્ડિશન એગ્રી કરી લેશું. ટર્મ એન્ડ કન્ડિશન એગ્રી કરી લીધા બાદ લાસ્ટમાં ઓથેન્ટિકેટનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ એપ્લિકેટનો જે આધારનો ડેટા છે તે ફેચ થઈને અહીંયા પર શો થઈ ગયો છે. તો પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. લાસ્ટમાં પ્રોસીડનું આઇકન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. અહીંયા પર પર્સનલ ડિટેલમાં આપણે જોઈ શકીએ છીએ નેમ ઓફ એપ્લિકેન્ટ તેમજ રિલેશન નેમ અને ત્યારબાદ જોઈએ તો full name as per record. આ બધી ડિટેલ આધારમાંથી ફેચ થઈને આવી ગઈ છે. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરીશું. અહીંયા પર આપણું જન્મસ્થળ આપણે ટાઈપ કરી લેવાનું રહેશે. ત્યારબાદ અરજદારનું જે પણ એજ્યુકેશન હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા પર તમારું બ્લડ ગ્રુપ તમને ખબર હોય તો તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ ઈમેલ એડ્રેસ મરજિયાત છે, જો તમારી પાસે હોય તો તમે ટાઈપ કરી શકો છો. હવે મોબાઈલ નંબર અહીંયા પર ટાઈપ કરી લેવાનો રહેશે અને ખાસ ધ્યાન તે રાખવાનું રહેશે કે જે મોબાઈલ નંબર અહીંયા પર ટાઈપ કરો છો તે તમારા આધારમાં લિંક હોવો જોઈએ. આટલી ડિટેલ ટાઈપ કરી લીધા બાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. હવે જોઈએ તો અરજદારનું address, present address and permanent address, તો બંને અહીંયા પર આધારની ડિટેલમાંથી ફેચ થઈ અને આવી ગયું છે. એક સબ ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ થયેલું નથી, તો તે આપણે સિલેક્ટ કરી લેશું. જે પણ તમારો તાલુકો હોય તે સિલેક્ટ કરી લેવાનો રહેશે. જો તમે ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા હોય તો ગામ સિલેક્ટ કરી લેવાનું રહેશે અને જો તમે શહેરી વિસ્તારમાંથી આવતા હોય તો તમારું શહેર સિલેક્ટ કરી લેવાનું રહેશે. પરમિનન્ટ એડ્રેસમાં પણ આપણો જે તાલુકો છે તે આપણે સિલેક્ટ કરી લેશું. આટલી ડિટેલ ફિલઅપ કરી લીધા બાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. અહીંયા પર આપણે ક્લાસ ઓફ વ્હીકલ સિલેક્ટ કરી લેવાની રહેશે. જો તમે ટુ વ્હીલની એક્ઝામ આપવા માંગતા હોય તો મોટરસાયકલ વિથ ગિયર સિલેક્ટ કરી લેવાનું રહેશે. સિલેક્ટ કરી લીધા બાદ અહીંયા પર એરોનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી લેશું. જો સાથે સાથે તમે ફોર વ્હીલનું પણ લાયસન્સ બનાવવા માંગતા હોય તો એલએમવી સિલેક્ટ કરી લેવાનું રહેશે, લાઇટ મોટર ઓફ વ્હીકલ. આ વિકલ્પ સિલેક્ટ કરી લીધા બાદ ફરીથી એરો પર ક્લિક કરીશું. ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંને આપણે સિલેક્ટ કરી લીધું છે. જો ભૂલથી વધારાનું વાહન સિલેક્ટ થઈ ગયું હોય તો ફરીથી તેને સિલેક્ટ કરીશું અને નીચે આપેલા એરા ઉપર ક્લિક કરીશું એટલે ફરીથી તે અનસિલેક્ટ થઈ જશે. તો અહીંયા પર આપણે ફક્ત મોટરસાયકલ સિલેક્ટ કરેલી છે, કેમ કે આપણે જે ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવા માંગીએ છીએ તે ફક્ત મોટરસાયકલનું બનાવવા માંગીએ છીએ. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. પેજને સ્ક્રોલ કરી લીધા બાદ અહીંયા પર આપણે જોઈ શકીએ છીએ, જો ડ્રાઇવિંગ લાઇસન્સ સ્કૂલમાં તમારે ટ્રેનિંગ લેવી હોય તો અહીંયા પર યસ કરી શકો છો, અથવા તો જો તમારે ટ્રેનિંગની જરૂરિયાત ના હોય તો આ ઓપ્શનમાં કંઈ પણ સિલેક્ટ કરવાનું રહેશે નહીં. ત્યારબાદ લાસ્ટમાં જોઈએ તો ડિક્લેરેશન, તો અહીંયા પર સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ઉપર આપણે ક્લિક કરી લેશું. ક્લિક કરી લીધા બાદ ફિટનેસને લગતા પ્રશ્ન અહીંયા પર શો થઈ ગયા છે. તો પહેલામાં આપણે નો કરી લેશું, બીજામાં આપણે યસ કરી લેશું અને બાકી બધામાં નો કરી લેવાનું રહેશે. લાસ્ટમાં ડિક્લેરેશન એગ્રી ઉપર ક્લિક કરીશું. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરીશું. ફિઝિકલ ફિટનેસનું જે સેલ્ફ ડિક્લેરેશન છે તેના કન્ફર્મેશન માટે ઓકે પર ક્લિક કરીશું. સક્સેસફુલી સેલ્ફ ડિક્લેરેશન સબમિટ થઈ ગયું છે, તો ઓકે પર ફરીથી ક્લિક કરી લેશું. ત્યારબાદનો ઓપ્શન જોઈએ તો અરજદારનું જો અકસ્માતથી મોત થયું હોય, જો અરજદાર ઓર્ગન દાન કરવા માંગતો હોય તો યસ કરી લેવાનું રહેશે, બાકી આપણે નો પર ક્લિક કરી લેશું. લાસ્ટમાં આપણે એગ્રી કરવાનું રહેશે કે આધારમાં આપેલો જે ફોટોગ્રાફ છે તે આપણો લેટેસ્ટ ફોટોગ્રાફ છે, તો આપણે એગ્રી કરી લેશું. ત્યારબાદ આપણે કેપ્ચા ફિલઅપ કરી લેવાના રહેશે. કન્ફર્મેશન માટેનું પોપઅપ શો થઈ ગયું છે, તો ઓકે પર ક્લિક કરી લેશું.
ફરીથી ઓકે પર ક્લિક કરી અને કન્ફર્મ કરી લેશું. કોંગ્રેચ્યુલેશનનું પોપઅપ શો થઈ ગયું છે, તો ઓકે પર ક્લિક કરી અને તેને પણ ક્લોઝ કરી લેશું. આપણી જે એપ્લિકેશન છે તે સક્સેસફુલી સબમિટ થઈ ગઈ છે અને અહીંયા પર એપ્લિકેશન નંબર પણ આવી ગયો છે. ત્યારબાદ પેજને આપણે સ્ક્રોલ કરીશું. લાસ્ટમાં નેક્સ્ટનું ઓપ્શન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરીશું. અહીંયા પર એપ્લિકેશન નંબર અને ડેટ ઓફ બર્થ શો થઈ ગયા છે. ત્યારબાદ નીચે કેપ્ચા ફિલઅપ કરી લેશું. કેપ્ચા ફિલઅપ કરી લીધા બાદ સબમિટ પર ક્લિક કરીશું. હવે પેજને આપણે સ્ક્રોલ કરીશું. ફિલ એપ્લિકેશન ડિટેલ આપણે કમ્પ્લીટ કરી લીધી છે. ત્યારબાદ અપલોડ ડોક્યુમેન્ટમાં જે આધાર ઓથેન્ટિકેશન છે તે પણ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. ત્યારબાદ અપલોડ ફોટોગ્રાફ એન્ડ સિગ્નેચર, તો અહીંયા પર ફોટો છે ઓલરેડી આપણે આધારનો રાખેલો છે, ફક્ત સિગ્નેચર અપલોડ કરવાની રહેશે. તો આપણે પ્રોસીડ પર ક્લિક કરીશું. પેજને સ્ક્રોલ કરીશું. હવે જે સિગ્નેચર છે તે દસ કેબીથી વીસ કેબી સુધી હોવી જોઈએ. તો બ્રાઉઝર ઉપર ક્લિક કરી અને આપણે સિગ્નેચર અપલોડ કરીશું. સિગ્નેચર સિલેક્ટ કરી લીધા બાદ અપલોડ એન્ડ વ્યૂ ફાઇલ ઉપર ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ આપણી સિગ્નેચર છે તે અહીંયા પર અપલોડ થઈ ગઈ છે. ત્યારબાદ save photos and signature file ઉપર ક્લિક કરીશું. આપણો જે ડેટા છે તે સક્સેસફુલી અપડેટેડ થઈ ગયો છે. ત્યારબાદ નેક્સ્ટ પર ક્લિક કરીશું. કેપ્ચા ફિલઅપ કરી લીધા બાદ ફરીથી સબમિટ પર ક્લિક કરીશું. હવે ફરીથી પેજને સ્ક્રોલ કરી લેશું. હવે લાસ્ટમાં પાંચ નંબર ઉપર પહોંચી ગયા છે, ફી એન્ડ પેમેન્ટ. તો પ્રોસીડ પર ક્લિક કરી અને પેમેન્ટ કરીશું. ફી અહીંયા પર કેલ્ક્યુલેટ થઈ અને આવી ગઈ છે, તો પેજને આપણે સ્ક્રોલ કરી લેશું. ત્યારબાદ પેમેન્ટ ગેટવે એસબીઆઈનો આપેલો છે, તો તે જ આપણે સિલેક્ટ કરી લેવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા છે તે ફિલઅપ કરી લેશું. આટલું કરી લીધા બાદ પે નાવ ઉપર ક્લિક કરી લેશું. અહીંયા પર ટર્મ એન્ડ કન્ડિશન એગ્રી કરીશું અને પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરીશું. આટલું કરતાની સાથે જ એસબીઆઈના પેમેન્ટ ગેટવે ઉપર આપણે રીડાયરેક્ટ થઈ ગયા છે. તો અહીંયા પર આપણે યુપીઆઈની મદદથી પેમેન્ટ કરી લેશું. યુપીઆઈ આઈડી ટાઈપ કરી લીધી છે. ત્યારબાદ વેલિડેટ યુપીઆઈ આઈડી પર ક્લિક કરીશું. પે નાવનું ઓપ્શન શો થઈ ગયું છે, તો તેના ઉપર ક્લિક કરી લેશું. સક્સેસફુલી ટ્રાન્ઝેક્શન આપણે કરી લીધું છે. પેમેન્ટ રિસિપ્ટ ડાઉનલોડ અથવા તો પ્રિન્ટ કરવા માટે તમે અહીંયા પર ક્લિક કરી અને પ્રિન્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે હોમ પર ક્લિક કરી લેશું. સક્સેસફુલી એપ્લિકેશન આપણે કમ્પ્લીટ કરી લીધી છે, પરંતુ એક્ઝામ આપતા પહેલા વિડીયો ટ્યુટોરિયલ જોવું ફરજિયાત છે. તો વિડીયો ટ્યુટોરિયલ જોવા માટે લર્નિંગ લાયસન્સ ઉપર ક્લિક કરીશું. લર્નિંગ લાયસન્સ ઉપર ક્લિક કરતાની સાથે જ અલગ અલગ ઓપ્શન શો થઈ જશે, જેમાંથી આપણે ટ્યુટોરિયલ ફોર એલએલ ટેસ્ટ ઉપર ક્લિક કરી લેવાનું રહેશે. અહીંયા પર આપણે અરજદારનો એપ્લિકેશન નંબર ટાઈપ કરી લેવાનો રહેશે. ત્યારબાદ કેપ્ચા ફિલઅપ કરી લેશું. એપ્લિકેશન નંબર અને કેપ્ચા ફિલઅપ કરી લીધા બાદ જનરેટ ઓટીપી પર ક્લિક કરીશું. જનરેટ ઓટીપી પર ક્લિક કરતાની સાથે જ અરજદારના મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી જશે, તે ઓટીપી અહીંયા પર આપણે ફિલઅપ કરી લેવાનો રહેશે. ત્યારબાદ બે લેંગ્વેજમાં તમે વિડીયો જોઈ શકો છો, એક ઇંગ્લિશ અને એક હિન્દી. તો અહીંયા પર આપણે હિન્દી સિલેક્ટ કરી લેશું. તો ઓટીપી આપણે ફિલઅપ કરી લીધો છે અને લેંગ્વેજ પણ સિલેક્ટ કરી લીધી છે. ત્યારબાદ સબમિટ પર ક્લિક કરીશું. રોડ સેફ્ટી માટેનો વિડીયો ટ્યુટોરિયલ અહીંયા પર શો થઈ ગયો છે, તો અહીંયા પર યુટ્યુબનો આઇકન આપેલું છે, તેના ઉપર આપણે ક્લિક કરી લેશું. ક્લિક કરતાની સાથે જ અહીંયા પર વિડીયો શો થઈ ગયો છે, તો આપણે તેને પ્લે કરી લેશું.
સક્સેસફુલી વિડીયો ટ્યુટોરિયલ પણ આપણે જોઈ લીધું છે. ત્યારબાદ હોમ ઉપર ક્લિક કરી લેશું. આટલું કરતાની સાથે તમારા મોબાઈલ ફોન ઉપર એક ટેક્સ્ટ મેસેજ તમને પ્રાપ્ત થઈ જશે, જેમાં એપ્લિકેશન નંબર અને પાસવર્ડ તમને મળી જશે. આ એપ્લિકેશન નંબર અને પાસવર્ડની મદદથી આપણે ઓનલાઈન એક્ઝામ દેવાની રહેશે, જે એપ્લિકેશન નંબર અને પાસવર્ડનો ઉપયોગ કરી અને ઘરે બેઠા પણ તમે એક્ઝામ દઈ શકો છો અને લર્નિંગ લાયસન્સ તમે ઘરે બેઠા ડાઉનલોડ કરી શકો છો. લર્નિંગ લાયસન્સની એક્ઝામ ઓનલાઈન કેવી રીતે આપવી તેનો જો વિડીયો તમે જોવા માંગતા હોય તો કોમેન્ટ સેશનમાં જરૂર જણાવજો, અમે વિડીયો બનાવવાનો પૂરો પ્રયત્ન કરીશું. તો આ પ્રોસેસમાં આપણે જોયું લર્નિંગ લાયસન્સની ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હજુ પણ જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવા જ માહિતીસભર વિડીયોના નોટિફિકેશન તેમજ સરકારી યોજનાકીય માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. તો આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નવી જ માહિતી સાથે. Thank you friends.